દેશભરમાં હાલ UGC NET અને NEETની પરીક્ષા મામલે વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આજે એબીવીપી દ્વારા અમદાવાદ, સુરત સહિતના મહાનગરોમાં વિરોધ કરવામાં આવ્યો હતો. જેમાં અમદાવાદમાં પણ ગુજરાત યુનિવર્સિટી બહાર એબીવીપીના કાર્યકરો મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને હાથમાં બેનર લઈને એનટીએ હાય હાયના નારા સાથે વિરોધ શરૂ કર્યો હતો. પરંતુ વિરોધ શરૂ કરતા જ સ્થાનિક પોલીસ દ્વારા એબીવીપીના કાર્યકરોની ટીંગાટોળી કરીને અટકાયત કરવામાં આવી હતી અને યુનિવર્સિટી બહાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. અમદાવાદ સહિત રાજ્યભરમાં કરોડોનો દારૂ સપ્લાય કરનાર બુટલેગરને પીસીબીની ટીમે રાજસ્થાનથી ઝડપી લીધો છે. જેમાં દારૂ સપ્લાય કરવાના 7 જેટલા ગુનાઓમાં ફરાર બુટલેગર મુકેશ બિશ્નોઈ પોતાની પાસે હથિયાર પણ રાખતો હોવાથી તે ગમે ત્યારે પોલીસ પર હુમલો કરી શકે તેવી શક્યતા હોવાથી પીસીબીની ટીમ વેશપલટો કરીને રાજસ્થાન ગઈ હતી અને રાજસ્થાની ડ્રેસમાં વોચ ગોઠવી મુકેશ બિશ્નોઈને ઝડપી લીધો હતો અને અમદાવાદ લઈ આવ્યા હતા. શાહીબાગ પોલીસ હેડક્વાર્ટર ખાતેની નવી પોલીસ કમિશનર કચેરી સાથે નવી ટેકનોલોજીનો લોકોને પણ લાભ મળશે. જેમાં પોલીસે શહેરના ભીડભાડ અને વધારે ટ્રાફિકવાળા 100 જેટલા પોઈન્ટ નક્કી કર્યા હતા. આ તમામ પોઈન્ટ પર ઇતિહાસમાં પહેલી વખત પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમ લગાવવામાં આવી છે, જેથી સ્પીકર સાથેની આ સાઉન્ડ સિસ્ટમથી એકસાથે હજારો લોકોને સ્પર્શતી કોઈપણ જાહેરાત પોલીસ કંટ્રોલ રૂમમાંથી કરી શકાશે.